આજે અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયા એટલે કે ભગવાન પરશુરામનો અવતરણ દિવસ. આજે 7 ચિરંજીવી પૈકીના એક ભગવાન પરશુરામજીની અવતરણ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભુજ ખાતે પણ આજે સવારથી વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જેમાં ભુજમાં મહાદેવ ગેટ પાસે આવેલ પરશુરામજીની પ્રતિમા પાસે હવનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજગોર સમાજવાડી ખાતે આવેલ શ્રી ભગવાન પરશુરામજીના મંદિરે પણ સવારે આરતી અને હોમ હવનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આજે બપોરે ભુજના હમીરસર તળાવ કિનારે પરંપરાગત શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ વિવિધ સમાજના લોકો જોડાયા હતા અને સમગ્ર શહેરમાં આ શોભાયાત્રા ફરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજના હમીરસર તળાવના કિનારેથી આ શોભાયાત્રાને સ્ટાર્ટ આપવામાં આવ્યો હતો. વિવિધ ફ્લોટ આ શોભાયાત્રાનું આકર્ષણ બન્યા હતા.
મારું નામ હિનાબેન જેઠી, સમસ્ત ભુજ તાલુકા મહિલા પાંખના પ્રમુખ. આજ રોજ શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા આયોજિત પરશુરામ જન્મોત્સવમાં આજના દિવસે અહીં મહાદેવ ગેટ હવન રાખવામાં આવ્યો છે તથા આરટીઓ સમાજવાડી પરશુરામ મંદિરમાં હવન અને માધાપર પરશુરામ મંદિરમાં હવન રાખવામાં આવેલ છે. હવન બાદ આરતી અને પછી સાંજે 5 વાગે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. સાંજે 5 વાગે શોભાયાત્રા મહાદેવ ગેટથી પ્રસ્થાન કરશે અને ટીન સિટીમાં વિરામ લેશે અને ત્યાં ભોજન પ્રસાદનો કાર્યક્રમ છે. બધા સમવાયના પ્રમુખો ને ભૂદેવ દ્વારા હવનનું આયોજન કરવામાં આવેલું છે.
મારું નામ છે ભક્તિ મુકેશ જોશી. હું સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની ઉપપ્રમુખ છું અને યુવા પાંખ દ્વારા આયોજિત જે હવનનો પ્રોગ્રામ કર્યો છે અહીંયા, ત્યાં મોટી મોટી સંખ્યા ઉપસ્થિત થઈ છે. દર વર્ષે કાર્યક્રમ કરવામાં આવે છે. અમે અહીંયાથી બધા સમવાયના જે પ્રમુખો છે એ લોકો પોતાની કૃતિઓ રજૂ કરે છે. ટ્રેક્ટરમાં ટેબલા તરીકે ટેબલો હોય છે, એવી રીતે અમે 10 ટેબલા તૈયાર થયા છે એમાં. અને અહીંયાથી અમે નીકળશું સાંજના 5 વાગે અને ટીન સિટીમાં વિરામ કરશું.